માંગરોળની સીમરડા ગામે પીવાના પાણીના ધાંધિયા જોવા મળ્યા છે. પાણી વેરો ઉઘરાવ્યા બાદ પણ પૈસા બાકી હોવાથી પાણી લોકોને મળતું નથી. માંગરોળના ઘેડ પંથક લોકોની સ્થિતિ હાલ પણ દયનીય બની છે. ખાસ તો ઘેડ પંથકમાં હજુ પણ નીચાણવાળા ખેતરોમાં પાણી ઓસર્યા નથી, જ્યારે હજુ પણ દિવાળી આસપાસ પાણી ઓસરે તેવી સ્થિતિ છે. જ્યારે હાલ તો ઘેડ પંથકમાં રોડ રસ્તાઓ અતિ બિસ્માર હાલતમાં જોવા મળ્યા છે.
માંગરોળ તાલુકાનું સામરડા ગામ, જુનાગઢ જિલ્લાનું. છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી અમારા ગામડામાં આવ્યું નથી અને પાઇપલાઇન નાખેલી છે જૂની, પણ એમાં મિક્સ પાણી કરીને આપેલી, પીવા લાયક પાણી પણ આવતું નથી અને નવી લાઇનના કોઈ ઠેકાણા નથી. અને ઘર ઘર કનેક્શન નાખેલા છે, પૈસા પંચાયત ઉઘરાવી જાય છે, પણ ઉપર ભરે કે નથી ભરતી કંઈ ખબર છે નહીં. અને ખારું પાણી પીવા આવે છે. એટલે અત્યારેથી જ હજી ઉનાળો શિયાળો આવ્યો નથી તો પાણીના ધાંધિયા છે, તો આવનારું વરસ ઘેડ પંથકને કઈ રીતે કાઢવું એ પ્રશ્ન આવીને અત્યારે ઊભો છે.
દયાભાઈ, આ બાબતે પંચાયતમાં શું કહેવાનું?
પંચાયતને રજૂઆત વારે ઘડે કરીએ તો ઉપર પાણી નથી, પાણી નથી એવી અમને ગામ લોકોને બધાને આશ્વાસન આપે છે અને સમય પ્રમાણે પૈસા ઉઘરાવી જાય છે, પણ ઉપર પૈસા પુગાતા નથી.